શહેરના હાદાનગર શિવશક્તિ સોસાયટીમાં કારડીયા રજપૂત જ્ઞાતિની વાડીમાં કોઈ ઈસમ દ્વારા તોડફોડ કરી ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પ્રમુખના ઘરે પણ ગાડીની તોડફોડ કરી ફરાર થઈ જતા ડી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધવા પામી હતી, જેને લઈને ડી ડિવિઝન પોલીસે શક્તિને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલ શિવશક્તિ સોસાયટી કારડીયા રજપૂત સમાજની વાડીમાં કોઈ ઈસમ દ્વારા તોડફોડ કરી અને ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પ્રમુખના ઘરે જઈ કારમાં પણ તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને પ્રમુખ દ્વારા ડી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે શક્તિ કાળુભાઈ ડાભી રે હાદાનગરવાળાને ઝડપી લઈ ઘટના સ્થળે જે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
જીપ લેવાની ઓલા એલસી.